નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં વાત કરવાના છીએ. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હરેક માહિતી તમને ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. સાથે સાથે મિત્રો, આજના વીડિયો વાત કરીશું, આજ તારીખ થઈ ઓગણત્રીસ સાત બે હજાર પચીસ, વાર મંગળવાર. તો મિત્રો, ગુજરાત તેમજ કેન્દ્રનાં પેન્શન અને કર્મચારીઓને આવતા મહિને મળશે આ પાંચ મોટી ભેટ. તો મિત્રો, કઈ પાંચ મોટી ભેટ મળવાની છે તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, જુલાઈ મહિનો એન્ડ થઈ રહ્યો છે, ફક્ત બે દિવસ બાકી છે. તેમાં મળતી માહિતી અનુસાર જે અગત્યની માહિતી લઈને આવીશું તેના વિશે વાત કરીશું. વીડિયો શરૂ કરતાં પહેલાં આપણી જે વોટ્સઅપ ચેનલ છે મિત્રો, ટેલિગ્રુપ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. સાથે સાથે જો તમે પેન્શનધારક, સરકારી કર્મચારી છો, જો તમે ઈચ્છો છો આપણી આ ચેનલની મેમ્બરશીપ લેવા માટે, તો મિત્રો પેન્શન અને કર્મચારીની માહિતી તમામ મળશે તમને વિગતવાર. તો આપણે જોઈન થઈ જાઓ, ટ્વેન્ટી નાઇન પર મંથ છે. તો ચાલો જાણીએ વિગતવાર મિત્રો. મિત્રો, તમે જાણો છો તેમ તમે જાણો છો તેમ મિત્રો કે આગામી સમયમાં એટલે કે આ વર્ષમાં જ આ વર્ષમાં સાતમું પગાર પંચ પૂર્ણ થઈ રહ્યું છે અને આગામી સમયમાં આઠમું પગાર પંચ ચાલુ થવાનું છે, રચના થવાનું છે. મિત્રો, આમ જો છે કે મોંઘવારી ભથ્થામાં તમે જાણો છો કે હાલમાં જે મોંઘવારી ભથ્થો સાતમો જુલાઈ મહિનો છે અને જુલાઈ મહિનામાં મોંઘવારી ભથ્થું વધારવા વધારવાનું છે કે મોંઘવારી ભથ્થાના સમાચારમાં કેન્દ્ર સરકારના લાખો કર્મચારીની પેન્શન ધારકોને માટે ખૂબ જ ખુશીના સમાચાર આવવાના છે. મિત્રો, વધતી જતી મોંઘવારીની આ યુગમાં સરકાર પોતાના કર્મચારીઓની આર્થિક સ્થિતિ મજબૂત કરવા તૈયાર થઈ ગઈ છે. મિત્રો, મોંઘવારી ભથ્થામાં વધારાની ટૂંક સમયમાં જાહેરાત થઈ શકે છે. જે કર્મચારીને હાલમાં જે પંચાવન ટકા મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે તે ટૂંક સમયમાં અઠ્ઠાવન ટકા સુધી લાભ મળી શકે છે. મિત્રો, આ વધારાથી કર્મચારીના માસિક આવક તો વધશે, પરંતુ તેમના સમગ્ર પરિવારની આર્થિક સ્થિતિ પણ વધારો થશે. મિત્રો, સરકારની આ પહેલ મોંઘવારીનો સામનો કરી રહેલા કર્મચારીઓ માટે રાહત રાહત આપનાર સાબિત થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, સરકારી સૂત્રો જણાવ્યા અનુસાર મોંઘવારી ભથ્થામાં લગભગ બેથી ત્રણ ટકાનો વધારો થવાની સંભાવના છે. જો આ વધારાની ત્રણ ટકા દર થાય છે તો તે ડીએની ટકાવારી વર્તમાનમાં પંચાવનથી વધીને અઠ્ઠાવન ટકા થઈ જશે. મિત્રો, દરેક પ્રકારના શ્રેણીના કર્મચારીઓને આ વધારા સાથે સીધો લાભ મળશે. ઉદાહરણ ઉદાહરણ તરીકે આપણે સમજીએ કે જો કોઈ કર્મચારીનો મૂળ પગાર ચાલીસ હજાર રૂપિયા છે તો હાલમાં તેને બાવીસ હજાર રૂપિયાથી વધુ ડીએ મળી રહ્યો છે. જ્યારે નવો દર લાગુ થશે ત્યારે રકમ વધીને ત્રેવીસ હજાર બસો રૂપિયા થઈ જશે. આનાથી તેને દર મહિને આશરે બારસોનો વધારાનો લાભ મળશે. મિત્રો, જો વાર્ષિક ધોરણે જોવા મળીએ તો ચૌદ હજાર ચારસો રૂપિયાની વધારાની રકમ તેના ખાતામાં જમા થશે. મિત્રો, ત્યારબાદ ત્યારબાદ વાત કરી છે પેન્શન અને કર્મચારીને પેન્શન અને કર્મચારી માટે મોંઘવારી ભથ્થું ગણતરી All India Consumer Price Index data આધારે કરવામાં આવે છે. તેમાં સુધારો કરવામાં આવ્યો છે કે નિષ્ણાતોના મત અનુસાર આ સૂચકાંક એપ્રિલ બે હજાર પચીસમાં એકસો તેતાલીસ પોઈન્ટ પાંચ હતો, તે વધીને જાન્યુઆરી બે હજાર પચીસમાં એકસો તેતાલીસ પોઈન્ટ બે બે કરતાં વધુ છે. આ સતત વધારો થવાનો સ્પષ્ટપણે દર્શાવે છે કે જીવનમાં ખર્ચમાં વધારો થઈ રહ્યો છે. આ વધારાના આધારે સરકાર ડીએમાં સુધાર કરવાની તૈયારી કરી રહી છે. સીપીઆઈડબલ્યુના આંકડા માત્ર ફુગાવાની સ્થિતિ જ બતાવતી નથી, પરંતુ કર્મચારીઓને તેમની ખરીદ શક્તિ જાળવવામાં કેટલી વધારાની વધારાની રકમ જરૂરી છે તે પણ જણાવે છે. મિત્રો, આ એક વૈજ્ઞાનિક ન્યાયી પદ્ધતિ છે. તે સુનિશ્ચિત કરે છે કે મોંઘવારી ભથ્થું વાસ્તવિક આર્થિક સ્થિતિમાં પ્રમાણમાં આપવામાં આવશે. મિત્રો, ત્યારબાદ બીજી પણ મહત્વની બાબત એ છે કે તમે જાણો છો તેમ મિત્રો, મોંઘવારી ભથ્થાની વધારાની જે અસર છે માત્ર માસિક પગાર પૂરતી મળે નથી. આ વધારો પ્રોવિડન્ટ ફંડ, ગ્રેજ્યુટી, બોનસ, કર્મચારીના અન્ય સેવા સંબંધિત લાભ લાભો પર સકારાત્મક અસર પડે છે. જ્યારે ડીએ વધે છે ત્યારે કર્મચારીને કુલ પગાર વધે છે, જે તેના પીએફમાં જમા કરવાની પણ વધારો થાય છે. મિત્રો, આમ નિવૃત્તિ સમયે તેને વધુ રકમ મળશે. એ જ રીતે ગ્રેજ્યુટીના ગણતરી પણ કુલ પગાર આધારે કરવામાં આવશે. તો મિત્રો, તમે જાણો છો તે કે આગામી સમય આઠમો પગાર લાગુ થવાનો છે. આઠમો પગાર પણ લાગુ થતાં સરકારી જે કર્મચારી અને પેન્શનધારકને બમણો બમણો પગાર અને પેન્શનમાં વધારો થવાનો છે, કારણ કે જે ફિટમેન્ટ ફેક્ટર જેટલું વધશે તેટલું ફિટમેન્ટ ફેક્ટરના આધારે જ પગાર પેન્શન મોટો ફાયદો થવાનો છે. પરંતુ મિત્રો, આપ નિષ્ણાતો માને છે કે એક આઠમો પગાર પણ લાગુ થતાં થોડી વાર લાગશે, કારણ કે તમે જાણો છો કે આઠમો પગાર પણ લાગુ થતાં પહેલાં કર્મચારીઓની જે સમિતિ કમિ સમિતિ કમિટી બનાવવામાં આવે છે. મિત્રો, કમિટી બનાવ્યા બાદ સભ્યો નિમણૂક કરવામાં આવે છે. નિમણૂક કર્યા બાદ સમય બારથી અઢાર મહિના લાગી શકે છે. એના પરથી હવે સ્પષ્ટ લાગી રહ્યું છે કે આગામી સમયમાં તમે જાણો છો કે વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, તો વિધાનસભાના ચૂંટણીના પછી જ એવું લાગી રહ્યું છે કે તે પહેલાં કદાચ મિત્રો તે પહેલાં આઠમો પગાર પર લાગુ થઈ શકે છે. મિત્રો, તો આ ત્યાંથી મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વીડિયો સાથે. Thank you very much.